હેલો ડોક્ટર, આ કાર્યક્રમના પ્રાયોજક આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં પ્રસારિત.
રાજ્ય સરકાર દ્વારા જનસુખાકારી માટે ઈ સંજીવની ઓપીડી અંતર્ગત હવે આપ બીમારીને લગતી સલાહ અને સારવાર ઘરે બેઠા મેળવી શકશો. ઈ સંજીવની સેવાનો લાભ લેવા માટે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જાઓ, ઈ સંજીવની ઓપીડી સર્ચ કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરી પેશન્ટ રજિસ્ટ્રેશન બાદ રાજ્યની પસંદગી કર્યા બાદ જનરલ સિલેક્ટ કરી ઓપીડીની પસંદગી કરો. વેરીફાઈ મોબાઈલ ઉપર ક્લિક કરી તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. આપના મોબાઈલ પર પ્રાપ્ત થયેલ ઓટીપી એન્ટર કરવાથી દર્દીના રજિસ્ટ્રેશનની વિગતો લખો, આપનો જિલ્લો, સરનામું અને પિનકોડ નાખો. ત્યારબાદ જનરેટ ટોકન પર ક્લિક કરો. એસએમએસ દ્વારા આપના મોબાઈલ પર ટોકન નંબર અને દર્દીનું આઈડી આવી જશે. આમ આપનું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ જશે. આપ દર્દીના આઈડી અથવા મોબાઈલ નંબર દ્વારા ટોકન નંબર નાખી લોગિન કરી શકશો. ત્યારબાદ વેઇટિંગ રૂમ એન્ટર કરી કોલ નાવનો વિકલ્પ પસંદ કરી સીધા જ ડોક્ટર સાથે વાત કરી શકો છો. નિષ્ણાત ડોક્ટર તમને બીમારી મુજબ દવાઓના પ્રિસ્ક્રિપ્શન લખી આપશે, જેને ડાઉનલોડ કરી નજીકના સરકારી દવાખાના પરથી દવા નિઃશુલ્ક મેળવી શકાશે. આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જનહિતમાં જારી.
નમસ્કાર. ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા પ્રાયોજિત કાર્યક્રમ હેલો ડોક્ટરમાં હું ડોક્ટર અનિતા આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દૂરદર્શન દ્વારા પ્રસ્તુત આજના કાર્યક્રમનો વિષય છે વિશ્વ હાઈપરટેન્શન દિવસ. દર્શક મિત્રો, આપણે જીવનના દરેક ક્ષણે કોઈને કોઈ કારણસર માનસિક તાણ અનુભવતા હોઈએ છીએ. સવારે ઉઠીને કામે જવા માટે તૈયાર થઈએ ત્યારથી લઈને રાત્રે સુવા જઈએ ત્યાં સુધી સમગ્ર દિવસ દરમિયાન કોઈને કોઈ એવી ઘટનાઓ બનતી હોય છે કે જે આપણને માનસિક તાણ આપે. કોઈ જગ્યાએ સમયસર ન પહોંચી શક્યા, ટ્રાફિકમાં ફસાઈ ગયા કે પછી ઓચિંતાનું એવું કામ કરવાનું આવ્યું કે જેના માટે આપણી પૂરી તૈયારી ન હતી. આવી બધી જ ઘટનાઓ જ્યારે આપણી સાથે બનતી હોય ને ત્યારે આપણે જે માનસિક તાણ અનુભવતા હોઈએ છીએ તેને આપણે સામાન્ય ભાષામાં ટેન્શન તરીકે ઓળખતા હોઈએ છીએ. અને આ જ ટેન્શન ઘણીવાર કારણભૂત બનતી હોય છે હાઈપરટેન્શન એટલે કે બીપીની બીમારીનું. પરંતુ દર્શક મિત્રો, આપ ચિંતા ના કરો, આપ ટેન્શનમાં ના આવો, કારણ કે આપના હાઈપરટેન્શન કે બીપીની બીમારીનું વૈજ્ઞાનિક રીતે કેવી રીતે આપણે તેની સાથે કરી શકીએ, તેનું કેવી રીતે સારવાર કરી શકીએ, તેનું નિદાન કેવી રીતે કરી શકીએ, તેના દરેક જવાબો આપણી સાથે ઉપસ્થિત છે. અને તે માટે આજે આપણે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે ડૉક્ટર કાર્તિક શાહ સરને, કે જેઓ એડીએચ અધિકારી શ્રીના પદે અમદાવાદ જિલ્લામાં કાર્યરત છે. નમસ્કાર ડૉક્ટર કાર્તિક સર, આપનું કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર,
તેમની સાથે આજે આપણી સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત છે ડૉક્ટર નમ્રતા વડોદરિયા મેડમ, કે જેઓ એસોસિએટ પ્રોફેસર મેડિસિનના પદે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સોલા અમદાવાદમાં કાર્યરત છે.
thank you, આભાર.
નમસ્કાર નમ્રતા મેડમ, આપનું પણ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર, ધન્યવાદ.
દર્શક મિત્રો, હવે આજે આપણે વાત કરવાના છીએ વિશ્વ હાઈપરટેન્શન દિવસ ઉપર, એટલે કે બીપીની જે બીમારી આપણે સામાન્ય રીતે ઓળખતા હોય છે તેના વિશે. તો તેને મૂંઝવતા કોઈ પણ પ્રશ્નો જો આપને હોય તો આપ અમને કોલ કરી શકો છો. ટેલિફોન લાઇન આપને ટેલિવિઝન સ્ક્રીન પર હાલમાં દર્શાવવામાં આવી રહી છે. ડૉક્ટર કાર્તિક શાહ સર, તાજેતરમાં જ્યારે વિશ્વ હાઈપરટેન્શન દિવસ ઉજવાઈ ગયો સમગ્ર વિશ્વમાં, તેના વિશે જ્યારે આપણે દર્શક મિત્રોને વાત કરવા જઈ રહ્યા છે તો સૌપ્રથમ તો દર્શક મિત્રોને આપણે માહિતી આપીશું કે આજે વિશ્વ હાઈપરટેન્શન દિવસ છે એ કયા દિવસે ઉજવવામાં આવતો હોય છે અને સર તેનું શું મહત્વ રહેલું છે, શા માટે આની ઉજવણી હવે કરવામાં આવે છે?
આપણે વિશ્વ હાઈપરટેન્શન દિવસ છે એ સત્તરમી મે ઉજવવામાં આવે છે અને સત્તરમી મે આજથી લગભગ વીસ વર્ષ પહેલાં વર્લ્ડ હાઈપરટેન્શન લીગ દ્વારા તમામ લોકોમાં હાઈપરટેન્શન વિશે જનજાગૃતિ ફેલાય અને હાઈપરટેન્શનને લોકો શરૂઆતમાં નિદાન કરી શકે એના માટે આપણે આ સત્તરમી મે ઉજવીએ છીએ. અને સત્તરમી મે જે ઉજવવાનો મુખ્ય હેતુ છે કે જે પણ કોઈ વ્યક્તિને હાઈ બીપીની અથવા ઉચ્ચ રક્તચાપની બીમારી હોય એને તમે લાવી શકો આપણી સિસ્ટમમાં અને જ્યાં ડૉક્ટર્સને જરૂરિયાત હોય ત્યાં આગળ ડૉક્ટર્સની મદદ લઈ શકો. અને મેઇનલી આ વસ્તુ એ છે કે સ્ક્રીનિંગ કરીને, સ્ક્રીનિંગ આપણે એ રીતે કરીએ છીએ કે ત્રીસ વર્ષથી ઉપરના તમામ લોકોને આપણે બીપીની તપાસ કરાવડાવતા હોઈએ છીએ અને સાથે સાથે એને લગતા અન્ય બીમારી હોય તો એની પણ તપાસ કરાવતા હોઈએ છીએ. એટલા માટે આપણે વિશ્વ હાઈપરટેન્શન દિવસની ઉજવણી કરીએ છીએ. અને આ વખતનું સૂત્ર પણ ઘણું સારું છે, મેઝર your BP accurately, એટલે તમારું જે બ્લડ પ્રેશર છે એની તપાસ તમે સારી રીતે ચોકસાઈથી કરાવો. એ આપને ત્યાં કોઈક હેલ્થ વર્કર આવતા હોય, કોઈક હેલ્થ પ્રોફેશનલ આવતા હોય અથવા આપના જે ડૉક્ટર પાસે આપ સારવાર લેતા હોય એમની પાસે કરાવો. અને એ રીતે જો તમારે બીપી હોય તો એને તમે કંટ્રોલમાં કરો અને તમે લીવ લોંગર એટલે લાંબો સમય જીવો. એટલે મુખ્ય હેતુ છે કે જ્યારે પણ હાઈ બીપીની બીમારી ડિટેક્ટ થાય અથવા હાઇપરટેન્શનની બીમારી ડિટેક્ટ થાય ત્યારે રેગ્યુલરલી આપના જે પણ ડૉક્ટર હોય, આપના જે બી ફેમિલી ફિઝિશિયન હોય એની મુલાકાત લો અને રેગ્યુલરલી ટ્રીટમેન્ટ કરો અને આપ લાંબુ જીવો. એ આ મુખ્ય ઉદ્દેશ છે વિશ્વ હાઈપરટેન્શન દિવસની ઉજવણીનો, જનજાગૃતિનો સંદેશ છે.
જી સર. મેડમ, જેમ સરે વાત કરી કે સત્તરમી મેના દિવસે આ વિશ્વ હાઈપરટેન્શન દિવસ ઉજવવામાં આવતો હોય છે, તેમાં પણ ખાસ કરીને જે ત્રીસ વર્ષથી ઉપરની વયના જે પણ વ્યક્તિઓ છે તેમણે નિયમિત રીતે અને ચોકસાઈપૂર્વક તેમનું બીપી મપાવતા રહેવું જોઈએ, જેને કારણે આપણે આ રોગના જે પ્રાથમિક ચિહ્નો છે તેનાથી જ આપણને ખ્યાલ આવી જાય. તો મેડમ, હવે જ્યારે આ રોગની જ્યારે વાત કરી રહ્યા છો તો દરેક રોગ થવાના અમુક કારણો હોય છે, તો શું હાઈપરટેન્શન એટલે કે બીપીની બીમારી થવાના પણ અમુક ચોક્કસ કારણો હોઈ શકે?
હા, બીપી થવા માટેના કારણોમાં આપણે જોઈએ તો એંશીથી નેવું ટકા કેસીસમાં બીપી થવા માટેના કારણો નથી જોવા મળતા, જેને આપણે પ્રાઇમરી હાઈપરટેન્શન અથવા તો એસેન્શિયલ હાઈપરટેન્શન તરીકે ઓળખીએ છીએ. ખાલી દસથી પંદર ટકા કેસીસની અંદર આપણને ચોક્કસ કારણ બીપી માટેનું જોવા મળતું હોય છે, જેની અંદર કિડનીની કોઈ બીમારી, જેમ કે કિડની ઉપર સોજો આવો અથવા તો કિડનીની નળીઓનું સંક્રમણ થવું અથવા તો પછી થાઇરોઇડનું વધારે પડતું પ્રમાણ હોવું, જેને અમે હાઇપરથાઇરોઇડિઝમ કહેતા હોય છે, અથવા તો એડ્રિનલ ગ્લેન્ડનું કોઈ પ્રમાણ વધારે હોવું, જેને કશિંગ સિન્ડ્રોમ તરીકે ઓળખવામાં આવે છે. તો એવા દસથી પંદર ટકા કેસીસની અંદર આપણને બીપીના કારણો જોવા મળે છે. પણ ચોક્કસપણે બીપી માટેની રિસ્ક ફેક્ટર ઘણી બધી હોય છે કે જેને આપણે મોડિફાયેબલ અને નોન મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર્સની અંદર કન્સિડર કરતા હોય છે, જેમાં આપણે મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર ઉપર ઘણું કામ કરી શકીએ છીએ અને બીપીને આપણે ચોક્કસપણે કાબૂમાં લાવી શકીએ છીએ. મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર્સની અંદર તમે જુઓ તો જેમાં મેદસ્વીતા છે, કે જેમ કે ઓબેસિટી, અથવા તો લાઇફસ્ટાઇલ તમારી કેવી રહી છે, એક્સરસાઇઝનું પ્રમાણ કેટલું છે, કે તમે બેઠાડું જીવન જીવો છો, અથવા તો તમારી આહાર શૈલી કેવી છે, એના આધારભૂત તમારું બીપી અફેક્ટ કરતું હોય છે. તો આ બધા પરિબળોને કે જેની ચર્ચા આપણે આગળ કરીશું કે એને કંટ્રોલમાં લાવી અને આપણે બીપીને કાબૂમાં લાવી શકીએ છીએ.
જી, આજના કાર્યક્રમના પ્રથમ કોલર આપણી સાથે જોડાઈ ગયા છે. આપણી સાથે જોડાઈ ગયા છે મનસુખભાઈ, મુંબઈ મહારાષ્ટ્રથી. હેલો.
હાજી, હેલો.
જી નમસ્કાર મનસુખભાઈ, કેમ છો?
નમસ્કાર, ફાઇન.
જી, કોઈ ટેન્શન નથી ને આપના જીવનમાં?
ના, મારામાં કોઈ ટેન્શન નથી, પણ હવે ટેન્શન ના આવે, હવે આપણે હાઈપર ટેન્શનનો રોગ ન લાગે કે લાગુ ન પડે એના માટે શું પગલાં લેવા જોઈએ આપણે, એ મને સમજાવશો?
જી જી, પ્રશ્ન જણાવશો. જી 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 જી, ખૂબ જ એક જી ચોક્કસ, એક જાગૃત નાગરિક તરીકે ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે મેડમ. આપ તેમને જણાવશો કે હાઈપરટેન્શન એટલે કે બીપીની બીમારી આવે જ નહીં તે માટે શું કરી શકીએ?
હા, બહુ જ સારો પ્રશ્ન પહેલા કોલર દ્વારા આપણને કરવામાં આવ્યો છે. આની અંદર બીપીને કંટ્રોલમાં લાવવા માટેના અમુક પરિબળો છે કે આપણે જનરલી એકસો વીસથી એંશી એની નીચેનું બીપી નોર્મલ ગણવામાં આવે છે અને એકસો ચાલીસથી નેવની ઉપરનું બીપીને આપણે હાઈપરટેન્શન તરીકે ગણવામાં આવે છે. જ્યારે બીપી એકસો વીસથી એકસો ત્રીસ ઉપરનું બીપી અને નીચેનું બીપી એંશીથી નેવની વચ્ચે હોય તો એને આપણે પ્રી હાઈપરટેન્શન અથવા તો હાઈ નોર્મલ બીપી તરીકે કન્સિડર કરતા હોય છે. આ બધી કન્ડિશનમાં અમુક પરિબળોને કંટ્રોલ કરી અને તમે હાઈ નોર્મલ અથવા તો પ્રી હાઈપરટેન્શન બીપીને કાબૂમાં લાવી શકો છો. એની અંદર આવશે એક તો તમારું ડાયટ મોડિફિકેશન. ડાયટ મોડિફિકેશનની અંદર તમે મીઠાનું પ્રમાણ ઘટાડી શકો છો. એની માટેની ડાયટ આવતી હોય છે જેને ડેશ ડાયટ તરીકે અમે ઓળખીએ છીએ, diet appropriate to stop hypertension, જેની અંદર લો સોલ્ટ ઇન્ટેક અને વધારે પોટેશિયમ, કેલ્શિયમ અને મેગ્નેશિયમનું પ્રમાણ, જેની અંદર બટાકા છે, નારંગી છે, મોસંબી છે, કેળા છે, એટલે ફ્રૂટ્સનું પ્રમાણ વધારે, લીલા શાકભાજીનું પ્રમાણ વધારે, એ પ્રકારની ડાયટ તમે રોજિંદા જીવનમાં ઇન્ક્લુડ કરી અને તમારા બીપીને કંટ્રોલમાં લાવી શકો છો. બીજું કે એક્સરસાઇઝ ડેઇલી બેઝિસ ઉપર કરીને દિવસનું એટલીસ્ટ ત્રીસ મિનિટ સુધી રેગ્યુલર એક્સરસાઇઝ અઠવાડિયામાં પાંચ દિવસ કરીને તમે તમારા બીપીને કાબૂમાં લાવી શકો છો. એની અંદર તમે સ્વિમિંગ કરી શકો છો, સાયકલિંગ કરી શકો છો, રેગ્યુલર વોકિંગ કરી શકો છો અથવા બ્રિસ્ક વોકિંગ કરી શકો છો, જેના કારણે તમારું બીપી કંટ્રોલમાં આવી શકે છે. ત્રીજું એડિક્શન ફેક્ટર્સ, કે તમે ટોબેકો છે, સિગારેટ સ્મોકિંગ છે, આલ્કોહોલ છે, આ બધાના કન્ઝપ્શનને ઘટાડીને પણ તમારું બીપી કંટ્રોલમાં લાવી શકો છો. અને સૌથી ઇમ્પોર્ટન્ટ રિસ્ક ફેક્ટર મેદસ્વીતા છે, જેની અંદર સેન્ટ્રલ ઓબેસિટી એટલે જે પેટની આજુબાજુમાં ચરબીનો જમાવો હોય છે, એના કારણે તમારું બીપી જે ડાયરેક્ટલી તમારા બીપી સાથે એસોસિએટેડ હોય છે, તો એનું પ્રમાણ તમે ઘટાડીને બાય ઓલ this measures, એટલે ડાયટરી મોડિફિકેશન્સ કે પછી એક્સરસાઇઝ કરીને તમારી ઓબેસિટીને કંટ્રોલમાં લાવી અને તમે બીપીનું પ્રમાણ ઘટાડી શકો છો. અત્યારે સાહીઠ ટકા કેસીસ હાઇપરટેન્શનના સેન્ટ્રલ ઓબેસિટી સાથે એસોસિએટેડ હોય છે.
જી મેડમ, એક અન્ય કોલર મિત્ર આપણી સાથે વાત કરવા માંગે છે. ઇન્દ્રવદનભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે મહેમદાવાદથી. હેલો.
હાજી.
જી નમસ્કાર ઇન્દ્રવદનભાઈ.
હાજી, મારો પ્રશ્ન એ હતો કે આપના લક્ષણો શું હોય એના?
જી ચોક્કસથી જણાવી દઈએ મેડમ.
હા.
જી
લક્ષણો બીપીના, જનરલી બીપીને આપણે સાયલન્ટ કિલર તરીકે ઓળખીએ છીએ. સાયલન્ટ કિલર એટલે કે જે આપણને ખબર નથી પડતી અને શરીરમાં ધીમું ધીમું જોખમ પેદા કરી રહ્યું છે. એટલે બીપીને સાયલન્ટ કિલર એટલા માટે કહેવામાં આવે છે કે ઘણી બધી વખત અથવા બીપી ઘણું ઊંચા પ્રમાણમાં ના આવે ત્યાં સુધી આપણે એનું નિદાન નથી કરી શકતા અથવા તો દર્દીમાં એના કોઈપણ પ્રકારના લક્ષણો નથી જોવા મળતા. પણ સામાન્યતઃ આપણે એના લક્ષણો કહીએ તો થાક લાગવું, નબળાઈ લાગવું, માથાનો દુખાવો થવો, ક્યારેક ક્યારેક ચક્કર આવવું, ધબકારા વધી જવા અથવા તો છાતીમાં દુખાવો થવો, એ બધા બીપીના લક્ષણો જોવા મળી શકે છે. ઘણા કેસીસની અંદર જો બીપી બહુ જ વધારે થયું હોય અથવા તો લાંબા ટાઈમથી બીપી હોય તો એની કોમ્પ્લિકેશનના લક્ષણો તરીકે પણ દર્દી પ્રેઝન્ટ થતા હોય છે, જેની અંદર એક બાજુ લકવાની અસર થવી, આંખમાં ઝાકપ આવી અથવા તો કિડનીના કોઈપણ પ્રકારના રોગ થવા, એ પણ બીપીના લક્ષણોનું એક પ્રકારનું નિદાન થઈ શકે છે.
જી મેડમ, આપણી સાથે એક ફોન લાઈન પર કોલર જોડાયા છે, પરંતુ તેમની સાથે આપણે વાત કરીએ. દર્શક મિત્રો, હાલ સમય થયો છે એક વિરામનો, ફરી પાછા વળીએ થોડા જ સમયમાં.
ઘરમાં કોઈ બીમાર પડે તો શું કરીશું? કયા ડોક્ટરને બતાવીશું? હવે આ બધી ચિંતાઓ છોડો, કારણ કે સરકાર તમારા માટે લાવી છે ટેલિમેડિસિન હેલ્પલાઇન અગિયારસો. રોગ ગમે તે હોય, બસ ડાયલ કરો અને મેળવો ડોક્ટર્સનું કન્સલ્ટેશન અને પ્રિસ્ક્રિપ્શન સીધું તમારા ફોન પર, ચોવીસ કલાક વિનામૂલ્યે. અને હા, નજીકના સરકારી દવાખાનેથી તમે આ દવાઓ પણ નિઃશુલ્ક મેળવી શકશો. ડાયલ કરો અગિયારસો અને સો ટકા સ્વસ્થ રહો.
વિરામ બાદ આપ સૌ દર્શક મિત્રોનો કાર્યક્રમમાં સ્વાગત છે. હેલો ડોક્ટર કાર્યક્રમમાં આજનો વિષય છે વિશ્વ હાઈપરટેન્શન દિવસ અને આપણી સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત છે ડોક્ટર કાર્તિક શાહ સર અને ડોક્ટર નમ્રતા વડોદરિયા મેડમ. સર, એક કોલર મિત્ર આપણી સાથે વાત કરવા માંગે છે. ગોરધનભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે જંબુસરથી. હેલો.
નમસ્કાર બેન.
જી નમસ્કાર ગોરધનભાઈ, કેમ છો?
કેમ શાંતિ છે બેન? હવે શાંતિ તો નથી પણ કેવી પડે છે.
જી.
એટલે બેન, પ્રશ્ન એવો છે કે ચાર વર્ષથી મારા મિસિસ એક્સપાયર થઈ ગયેલા છે, એટલે ઘરની બધી જવાબદારી મારે છે, રસોડું બનાવવાનું, વાસણ લુગડા તે અત્યારે પ્લસ રિક્ષાનો ધંધો કરીએ અને આખો દિવસ એ થાકી જઈએ, કામ ઘણું હોય છતાં રાત્રે ઊંઘ નહીં આવતી બેન, ટેન્શનના કારણે.
જી
તો મારે શું કરવું જોઈએ? એક સલાહ આપો.
જી ચોક્કસથી ડૉક્ટર કાર્તિક સર.
ઓકે, પહેલું તો આપણે જે થોડુંક સ્ટ્રેસ છે, સ્ટ્રેસને કારણે આપને ખબર જ છે ગોરધનભાઈ કે બીપી વધવાનું અથવા ઉચ્ચ રક્તચાપ કે હાઈ બીપીનું એક મુખ્ય કારણ સ્ટ્રેસ છે, બરાબર? એક તણાવ. એટલે એક તમારે તણાવ ઓછો કરવા માટેનો એક પ્રયત્ન કરવો પડે અને તણાવ ઓછો કરવા માટે જે વસ્તુ છે એ આપને ખબર જ છે કે આગળ કીધું એના પ્રમાણે યોગા કરવા પડે, મેડિટેશન કરવા પડે અને ઊંઘ આપને આવતી નથી પણ ઊંઘનું પ્રમાણ પણ ઓછામાં ઓછા છથી આઠ કલાક અથવા સાતથી નવ કલાક જેટલું ઊંઘનું પ્રમાણ જળવાઈ રહેવું જોઈએ. હવે તમારે પહેલી વસ્તુ તો એ છે કે આના માટે જરૂરિયાત પ્રમાણે નજીકના ડૉક્ટરનો સંપર્ક કરીને પહેલાં બીપી મપાવવું જોઈએ અને બીપી નોર્મલ છે કે નહીં એના પ્રમાણે તમારી આગળ સારવાર થઈ શકે. આપના નજીકમાં જે પણ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હોય, મેડિકલ કોલેજ હોય કે ઇવન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર હોય એમાં આપ જઈ અને બીપી મેઝર કરાવી શકો અને ત્યાર પછી આપને જરૂરિયાત મુજબ જે આપને ઊંઘની તકલીફ છે, ઇન્સોમનિયાની તકલીફ છે, એની પણ ગોળી આવતી હોય છે એ તમે લઈ શકો. પણ એ નિદાન જે તે એમબીબીએસ કે એમબીબીએસ પ્લસ ડૉક્ટર્સ હોય એની પાસે જઈને જ આપ કરાવો અને એની પાસેથી જ આપ ગોળી લો એવી આપને નમ્ર વિનંતી છે.
જી ડૉક્ટર કાર્તિક સર, જ્યારે નિદાન વિશે જ આપણે વાત કરી રહ્યા છે તો જે હાઈપરટેન્શન છે તેનું સચોટ નિદાન સર ક્યારે કરવામાં આવતું હોય છે, કેવી રીતે તેનું નિદાન થાય છે અને આ સુવિધાઓ વિનામૂલ્યે કઈ કઈ જગ્યાએ ઉપલબ્ધ છે સમગ્ર રાજ્યમાં, તે વિશે પણ દર્શક મિત્રોને માહિતી આપશો.
હાઈપરટેન્શનના નિદાન માટે એક ખૂબ જ સિમ્પલ અને પેઇનલેસ ટેકનિક છે અને એ છે આપણું બીપી માપવું. અને બીપી માપવા માટે અલગ અલગ ટાઈપના બીપી મેઝરમેન્ટના ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય છે. એ ડિજિટલ પણ હોય છે, એ સ્પિગ્મોમેનોમીટર એટલે કે પારાના બી હોય છે અને એનેરોઇડ પણ હોય છે. અને આ બીપી છે એ જે તે વ્યક્તિ ઘરે પણ માપી શકે એવું છે. પણ આપણે દર્શક મિત્રોને વિનંતી છે કે આપ ઘરે માપો એના કરતાં કોઈક હેલ્થકેર પ્રોફેશનલ પાસે મપાવો તો એ ખૂબ જ જરૂરી છે, કારણ કે એનાથી આપનું નિદાન બી થઈ શકશે અને જો જરૂરિયાત હોય આપને કદાચ હાઈ બીપી આપનું નીકળે તો આપને ગોળી અથવા દવા સારવારની પણ વ્યવસ્થા કરી શકાશે. આપણે જે બીપી મેઝરમેન્ટ છે એ ધારો કે આપણે ગવર્મેન્ટ સિસ્ટમની વાત કરીએ તો ગવર્મેન્ટ સિસ્ટમની અંદર સ્ક્રીનિંગ કરવામાં આવતું હોય છે અને સ્ક્રીનિંગ આપણે સબ સેન્ટર લેવલે પણ કરતા હોય છે. આપણા ફિમેલ હેલ્થ વર્કર પણ માપતા હોય છે, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર્સશ્રીઓ પણ માપતા હોય છે અને એકવાર માપીને પછી એ આપણે જે તે તબીબ પાસે, જે તે મેડિકલ ઓફિસરશ્રી પાસે મોકલતા હોય છે. અને આપણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, મેડિકલ કોલેજ દરેક જગ્યાએ ડૉક્ટર્સ ઉપલબ્ધ છે અને મેડિકલ ઓફિસર્સશ્રીઓ તેમને જોઈ અને એમનું જે રીતે બીપી આવે, બરાબર વન ટ્વેન્ટી એટી અથવા એનાથી ઉપર આવતું હોય અથવા ધારો કે જે ટાઈપનું હાઈપરટેન્શન હોય એના પ્રમાણે જોઈને દવા સારવાર કરતા હોય છે. તો આપણે નિદાનની સુવિધા દરેક જગ્યાએ ઉપલબ્ધ છે અને મેઝર કરવું એ ખૂબ જ સિમ્પલ છે, ખૂબ જ ઇઝી છે અને કોઈપણ વ્યક્તિ કરી શકે તેમ છે.
જી Madam, એક અન્ય કોલર મિત્ર આપણી સાથે વાત કરવા માંગે છે.
Thank you.
નાગરભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે બોટાદથી. હેલો.
હાજી.
જી નમસ્કાર નાગરભાઈ.
હા જી સર.
જી જી, પ્રશ્ન જણાવશો?
હા, મારા વાઈફ છે સાહેબ, એને લો બીપી બહુ થઈ જાય છે, બરાબર?
જી
એક બે વખત ભાવનગર સરટી હોસ્પિટલમાં હોતે બતાવ્યું હતું, પણ હવે એને અમુક ટાઈમે એટલું લો બીપી થઈ જાય, પંખો ચાલુ કરવી પ્લસ કુલર ચાલુ કરવી તો એ આમ પસીનો શરૂ થઈ જાય છે, તો એના માટે શું કરવું?
જી મેડમ.
જેવી રીતે હાઈપરટેન્શન એટલું જ ઇમ્પોર્ટન્ટ છે, એવી રીતે હાઇપોટેન્શન પણ એટલું ઇમ્પોર્ટન્ટ છે. હાઇપોટેન્શન એટલે કે લો બીપી, બીપીનું લો થવું. તો બીપીના લો થવા માટે તમે એ કરી શકો છો કે ઘરમાં મીઠું રહેલું હોય છે, પાણી છે, એની અંદર શુગર એડ કરી અને તમે એમને પીવડાવી શકો છો કે જેનાથી તમારું બીપી ઉપર આવી જશે અને ચક્કરને એ બધા જે એમને લક્ષણો દેખાય છે એ ઓછા થઈ શકે છે.
જી મેડમ, હવે જ્યારે આપણે નિદાન વિશે તેમજ તેના લક્ષણો વિશે પણ દર્શક મિત્રોને માહિતી આપી, તો જ્યારે નક્કી થાય કે જે તે વ્યક્તિને કયા પ્રકારનું બીપી કે હાઈપરટેન્શનનું નિદાન થઈ ચૂક્યું છે, તો ત્યારબાદ મેડમ દવાઓ કે સારવાર કેવી રીતે કરવામાં આવતી હોય છે અને શું આ દવાઓ આજીવન લેવી પડતી હોય છે, તેનું શું મહત્ત્વ છે તે વિશે પણ દર્શક મિત્રોને માહિતી આપશો?
આ બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે અત્યારે આપણા લોકોની અંદર બહુ જ બધી ગેરમાન્યતા રહેલી છે બીપી સાથે. કે પહેલી ગેરમાન્યતા એ છે કે મારે બીપી આવશે કે કાં તો મને બીપી ડિટેક્ટ થયું તો જો હું આજથી દવા ચાલુ કરીશ તો મારે આખી જિંદગી માટે દવા લેવી પડશે, અને એના કારણે ઘણા બધા લોકો બીપીની દવા લેવાનું ટાળતા હોય છે, અને જે બિલકુલ સારી વસ્તુ નથી, કારણ કે બીપીની દવા લેવી આજીવન લેવાનું આવી શકે છે જો તમે પ્રી હાઈપરટેન્શન સ્ટેજમાં નથી. મતલબ જે મેં પહેલાં પણ સમજાવ્યું કે એકસો વીસથી એકસો ચાલીસથી અગર તમારું બીપી ઉપર છે, ઉપરનું બીપી, અને નીચેનું બીપી નેવથી ઉપર છે, તો તમે હાઈપરટેન્શનની કેટેગરીમાં આવો છો. આ કન્ડિશનની અંદર તમારા માટે દવાઓ લેવી યોગ્ય છે. જો દવાઓ તમે અવોઇડ કરશો અથવા તો લાંબા ટાઈમ માટે નહીં લો તો બીપીની કારણે જે થતી કોમ્પ્લિકેશન્સ છે એ તમને પાછળ જતાં વધારે હેરાન કરી શકે છે રેધર દેન તમારી જે દવાઓ લેવાથી અથવા તો જે દવાની સાઈડ ઇફેક્ટ્સ થતી હોય છે એ. એટલે આને નાબૂદ કરવા માટે અથવા તો રોકવા માટે દવાઓ ચોક્કસપણે અને સમયસર લેવી જોઈએ. બીપીની ઘણા પ્રકારની દવાઓ આવતી હોય છે કે જેના નામ કહીએ તો એસ ઇનિબિટર્સ છે, બીટા બ્લોકર્સ છે, કેલ્શિયમ ચેનલ બ્લોકર છે અને ડાયુરેટિક છે. આ બધી દવાઓ ડૉક્ટર્સ દર્દીની ઉંમર છે, દર્દીની જોડેની એસોસિએટેડ કન્ડિશન એટલે એની સાથે બીજી કઈ કન્ડિશન સંકળાયેલી છે, જેમ કે ડાયાબિટીસ છે, હૃદય રોગની પ્રમાણ છે, કિડનીની તકલીફ છે, તો એ બધાનું વર્ગીકરણ કરી અને ડૉક્ટર એના માટે નક્કી કરતા હોય છે કે એના માટે કઈ સારવાર યોગ્ય હોય છે.
જી ડૉક્ટર કાર્તિક સર, જેમ મેડમે વાત કરી ઘણા બધા પ્રકારની દવાઓ હોય છે અને તેનું નિદાન પણ આપે જણાવ્યું કે સરકારશ્રી દ્વારા વિનામૂલ્યે આપવામાં આવતું હોય છે, તેની સારવાર પણ વિનામૂલ્યે થતી હોય છે. તો સર, હવે ગુજરાત સરકાર તેમજ આરોગ્ય વિભાગ દ્વારા આવા પ્રકારના જીવનશૈલીગત રોગો કે બિનચેપી રોગો કે ખાસ કરીને હાઈપરટેન્શન માટે કયા પ્રકારના કાર્યક્રમો સર ચલાવવામાં આવતા હોય છે અને કેવી રીતે તેનું અમલીકરણ થતું હોય છે રાજ્યમાં?
ગુજરાત સરકાર દ્વારા નોન કોમ્યુનિકેબલ ડિઝીઝીસ માટે જે પ્રોગ્રામ ચાલે છે એમાં આપને કદાચ યાદ હોય તો થોડા વખત પહેલાં આપણે ડાયાબિટીસ માટે પણ ચર્ચા કરી હતી. જે સ્પેસિફિકલી મેઇન ત્રણ ડિઝીઝ માટે આપણે કામ કરી રહ્યા છીએ એમાં એક હાઈપરટેન્શન છે, બીજું ડાયાબિટીસ છે અને ત્રીજું કેન્સર છે. અને કેન્સરમાં પણ આપણે સ્પેસિફિકલી ત્રણ કેન્સર પર ફોકસ કરી રહ્યા છીએ. એક બ્રેસ્ટ કેન્સર છે, ઓરલ કેન્સર છે અને સર્વાઇકલ કેન્સર છે. અને એમાં જે પણ નવી નિદાન પદ્ધતિ આવે છે અને જે પણ નવા નવા ગાઈડન્સ આવે છે એના પ્રમાણે આપણે કામગીરી કરી રહ્યા છીએ. અને સ્પેસિફિકલી હું હાઈપરટેન્શન માટે કહું તો આપણે હાઈપરટેન્શન જે દિવસ ઉજવીએ છીએ સત્તરમી તારીખથી, એમાં આ વખતે જે નક્કી કરવામાં આવ્યું છે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા, આપણે એને એક મહિના માટે ઉજવણી કરવાની છે. એટલે એક મહિના માટે, એટલે કે આવતી સોળ જૂન સુધી સતત જે પણ વ્યક્તિઓ છે ત્રીસ વર્ષની ઉપરના એનું સ્ક્રીનિંગ કરવાનું છે. અને હવે તો નાની ઉંમરમાં પણ ઘણી બધી જગ્યાએ હાઈપરટેન્શનના કેસીસ જોવા મળે છે, જેને કારણે ઘણી બધી જગ્યાએ હૃદય રોગ બી થતા હોય છે અને ઘણી બધી જગ્યાએ પ્રોબ્લેમ્સ અન્ય પણ થતા હોય છે અને સ્ટ્રોકના પેશન્ટ પણ ઘણી નાની ઉંમરમાં જોવા મળતા હોય છે. તો આ બધા કોમ્પ્લિકેશન ના થાય એટલા માટે આપણે આખો મહિનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને જેટલા પણ હાઈપરટેન્શનના દર્દી મળે એને યોગ્ય સારવાર મળે એના માટે આપણે સક્રિય પ્રયત્ન કરી રહ્યા છીએ.
જી દર્શક મિત્રો, આ ચર્ચા આપણે આગળ પણ ચાલુ રાખીએ, પરંતુ ફરી લઈએ એક વિરામ.
રાજ્ય સરકાર દ્વારા જનસુખાકારી માટે ઈ સંજીવની ઓપીડી અંતર્ગત હવે આપ બીમારીને લગતી સલાહ અને સારવાર ઘરે બેઠા મેળવી શકશો. ઈ સંજીવની સેવાનો લાભ લેવા માટે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જાઓ, ઈ સંજીવની ઓપીડી સર્ચ કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરી પેશન્ટ રજિસ્ટ્રેશન બાદ રાજ્યની પસંદગી કર્યા બાદ જનરલ સિલેક્ટ કરી ઓપીડીની પસંદગી કરો. વેરીફાઈ મોબાઈલ ઉપર ક્લિક કરી તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. આપના મોબાઈલ પર પ્રાપ્ત થયેલ ઓટીપી એન્ટર કરવાથી દર્દીના રજિસ્ટ્રેશનની વિગતો લખો, આપનો જિલ્લો, સરનામું અને પિનકોડ નાખો. ત્યારબાદ જનરેટ ટોકન પર ક્લિક કરો. એસએમએસ દ્વારા આપના મોબાઈલ પર ટોકન નંબર અને દર્દીનું આઈડી આવી જશે. આમ આપનું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ જશે. આપ દર્દીના આઈડી અથવા મોબાઈલ નંબર દ્વારા ટોકન નંબર નાખી લોગિન કરી શકશો. ત્યારબાદ વેઇટિંગ રૂમ એન્ટર કરી કોલ નાવનો વિકલ્પ પસંદ કરી સીધા જ ડોક્ટર સાથે વાત કરી શકો છો. નિષ્ણાત ડોક્ટર તમને બીમારી મુજબ દવાઓના પ્રિસ્ક્રિપ્શન લખી આપશે, જેને ડાઉનલોડ કરી નજીકના સરકારી દવાખાના પરથી દવા નિઃશુલ્ક મેળવી શકાશે. આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જનહિતમાં જારી.
ઘરમાં કોઈ બીમાર પડે તો શું કરીશું? કયા ડોક્ટરને બતાવીશું? હવે આ બધી ચિંતાઓ છોડો, કારણ કે સરકાર તમારા માટે લાવી છે ટેલિમેડિસિન હેલ્પલાઇન અગિયારસો. રોગ ગમે તે હોય, બસ ડાયલ કરો અને મેળવો ડોક્ટર્સનું કન્સલ્ટેશન અને પ્રિસ્ક્રિપ્શન સીધું તમારા ફોન પર, ચોવીસ કલાક વિનામૂલ્યે. અને હા, નજીકના સરકારી દવાખાનેથી તમે આ દવાઓ પણ નિઃશુલ્ક મેળવી શકશો. ડાયલ કરો અગિયારસો અને સો ટકા સ્વસ્થ રહો.
વિરામ બાદ આપ સૌ દર્શક મિત્રોનું ફરીથી સ્વાગત છે કાર્યક્રમમાં. હેલો ડોક્ટર કાર્યક્રમમાં આજનો વિષય છે વિશ્વ હાઈપરટેન્શન દિવસ અને આપણી સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત છે ડૉક્ટર કાર્તિક શાહ સર અને ડૉક્ટર નમ્રતા વડોદરિયા મેડમ. મેડમ, એક કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, રેખાબેન વાત કરવા માંગે છે, પંચમહાલથી જોડાયા છે આપણી સાથે. હેલો.
હા જી મેડમ, નમસ્તે.
જી નમસ્કાર રેખાબેન. જી નમસ્કાર.
નમસ્તે મેડમ, મને છે ને છેલ્લા પાંચ વર્ષથી હાઈપર બીપીનો પ્રોબ્લેમ છે.
જી જી
જે તે સમયે મારું વજન ખૂબ વધારે હતું. એના પછીના સમયમાં મેં મારું અઢાર કિલો વજન ઓછું કર્યું છે અને મારી રાતે જે તે સમયે રાત્રિ અને દિવસની બંને સમયની ગોળી હતી, તો એ ગોળી અત્યારે ફરીથી મારે ચાલુ જ રાખવી કે કેમ એ હું દ્વિધામાં છું.
જી જી મેડમ.
તમારી ગોળી બે ટાઈમની ચાલતી હતી. જો તમે વજનનું પ્રમાણ ઓછું કર્યું છે તો બની શકે છે કે તમારી ગોળી બે ટાઈમમાંથી એક ટાઈમમાં થઈ શકે છે, પણ એના માટે આપણે ફોન ઉપર ચર્ચા ના કરી શકીએ. તમારે નજીકના પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં જઈ અને તમારું બીપી મપાવવું પડે અને ત્યાં જ તમારે યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી પડે. એ તમને બીપી ચેક કરી અને એના મુજબ તમને સલાહ આપશે કે તમારે બીપીની દવાનો ડોઝ ઓછો કરવાની જરૂર છે કે નથી.
જી ડૉક્ટર કાર્તિક સર, એક અન્ય કોલર મિત્ર આપણી સાથે વાત કરવા માંગે છે, સુરેન્દ્રભાઈ જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી. હેલો.
હાજી નમસ્કાર બેન.
જી નમસ્કાર સુરેન્દ્રભાઈ.
હાજી, હું સુરેન્દ્રનગરથી બોલું છું, સુરેશભાઈ શાહ.
જી જી જી
હા, મને સાહેબ બેન છે ને બસો બીપી થઈ ગયું હતું બે મહિના પહેલાં.
જી
પછી ડૉક્ટરની દવા લીધી, પછી અત્યારે બીપી કંટ્રોલમાં છે. પણ મારી જે કિડની રહી ને એ સોનોગ્રાફી કરાવી એટલે કિડની નાની થઈ ગઈ છે એમ કીધું, એટ્રોફિક એવું, રાઈટ કિડની એટ્રોફિક એવું આવ્યું હતું.
જી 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 જી
એટલે હવે મારી કિડનીની સારવાર માટે કે શું કરવું? અત્યારે બીપી કંટ્રોલમાં છે દવાથી.
જી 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 ચોક્કસથી ડૉક્ટર કાર્તિક સર.
આપને ખૂબ
હાજી, એમડી ડૉક્ટર.
જી
આપને ખૂબ જ વધારે હાઈપરટેન્શન છે. આપણે જે કહીએ એકસો એંસી કરતાં વધારે હોય, એકસો વીસ કે એકસો દસ કરતાં વધારે હોય એટલું હાઈપરટેન્શન આપણું પહોંચી ગયું હશે. હવે આપને ખબર હશે કે જ્યારે હાઈપરટેન્શન થાય અથવા બીપી ખૂબ જ વધી જાય ત્યારે એની મેઇનલી ત્રણ જગ્યાએ વધારે અસર થતી હોય છે. એમાં પહેલી વસ્તુ છે તમારું હાર્ટ. હાર્ટ પર ઇફેક્ટ થાય એટલે હાર્ટમાં એટેક આવે અથવા ધારો કે હાર્ટમાં ધબકારા અનિયમિત થઈ જાય, આ ચક્કર આવે, આ બધું થાય. બીજી જે અસર થાય એ આપણા જે સ્ટ્રોકની અસર થાય ને, જે સ્ટ્રોક કહેવાય છે, એક બાજુનું અંગ નબળું પડી જાય અથવા પેરાલિસિસ થઈ જાય, એ રીતની આપણા બ્રેઇન પર ઇફેક્ટ થાય ને એને કારણે થાય છે. અને જે ત્રીજી વસ્તુ છે એ કિડની પર અસર થાય છે. તો આપને જે વસ્તુ છે એ કિડની પર અસર થયેલી છે. આપને વિનંતી એવી છે કે આપણા ગુજરાતમાં સૌથી સારી કિડનીની હોસ્પિટલ છે આઈકેડીઆરસી, બીજે મેડિકલ કોલેજની બિલકુલ નજીકમાં છે. આપ એમાં એકવાર સારવાર માટે બતાવો અને ત્યાંથી સારવાર લો એવી આપને નમ્ર વિનંતી છે.
જી ડૉક્ટર કાર્તિક સર, આપણે જોઈએ છે કે રાજ્યમાં તેમજ દેશભરમાં ઘણા બધા લોકોને બીપીની તકલીફ હોય છે, તો સર કેવા પ્રકારનું પ્રમાણ છે અને શું પ્રિવેલન્સ રેટ હાલમાં છે જે પહેલાં ન હતું અને અત્યારે ચિંતાજનક છે સર?
આપણે જે અત્યારની વાત કરીએ તો અત્યારે લગભગ પાંચ વ્યક્તિમાંથી ઓછામાં ઓછી એક વ્યક્તિને તો હાઈપરટેન્શન નીકળે નીકળે ને નીકળે જ છે.
પરંતુ આ જે રોગ છે હાઇપરટેન્શનનો, એમાં તકલીફ એ છે કે એક જાતનો સાયલન્ટ કિલર કહેવાય, એટલે સાયલન્ટ જે છે એ વ્યક્તિને ખબર નથી હોતી કે પોતાના હાઇપરટેન્શન છે, કારણ કે એના કોઈ સિમ્ટમ નથી આવતા. અને જ્યારે એને સિમ્ટમ કે કોઈ વસ્તુ આવે ત્યારે એ સ્ટેજમાં પહોંચી ગયો હોય છે કે જેની સારવાર કરવી અઘરી થાય છે. એટલે ડિટેક્ટ કરવું અઘરું છે. ડિટેક્ટ કર્યા પછી પણ જે સારવાર પર હોય અને એ લોકો બરાબર દવા લેતા હોય અને કંટ્રોલમાં બીપી હોય એ પણ ઓછા છે. એટલે પહેલી વસ્તુ છે તો નિદાન થવું જોઈએ. નિદાન થયા પછી એ દર્દી બરાબર દવા લે, એનું એડહેરન્સ બરાબર હોય, નિયમિત ગોળી ખાય, જે એક ટાઈમે સવારે આપી હોય કે બે ટાઈમ હોય તો એ પ્રમાણે નિયમિત ગોળી લે તો એ ખૂબ જ જરૂરી છે. જો આવું કરીશું તો જ આપણે જે તે વ્યક્તિને લાંબુ જીવવા માટે મદદ કરી શકીશું.
જી મેડમ, હવે જે લોકોને બીપીની દવા ચાલુ છે એ લોકોએ કેવા પ્રકારની કાળજી લેવી અને કેવા લક્ષણો જણાય તો તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરો તે વિશે ટૂંકમાં માહિતી આપશો?
હા, જે લોકોને બીપીની દવા ઓલરેડી ચાલુ છે, મતલબ જેમનું નિદાન થઈ ગયું છે બીપી માટેનું, હાઈપરટેન્શન માટેનું, અને એમને દવાઓ ઓલરેડી સ્ટાર્ટ કરવામાં આવી છે, એમણે ડૉક્ટરની સૂચના મુજબ ડેઇલી કે જે બે ટાઈમ સચવાઈ હોય તો બે ટાઈમ અથવા એક ટાઈમ, જેવી રીતે બી ડૉક્ટરે સૂચના આપી હોય એવી રીતે રેગ્યુલરલી દવા લેવી જોઈએ અને દવાઓનો ટાઈમ પણ નિશ્ચિત રાખવો જોઈએ. મતલબ એવું ના કરી શકાય કે એક દિવસ સવારે દવા લીધી છે, બીજા દિવસે સાંજે લીધી છે, એક દિવસ દવા અમે સ્કીપ કરી છે કારણ કે અમને કંઈ જ પ્રકારના સિમ્ટમ્સ નથી આવી રહ્યા. તો આ પ્રકારની બેકાળજીભર્યું વર્તન જો તમારે એક વખત દવા ચાલુ થઈ ગઈ તો તમારે ના કરવું જોઈએ. બીજું કે હાઈપરટેન્શન ડિટેક્ટ થઈ ગયા પછી બી એની ઘણી બધી કોમ્પ્લિકેશન્સ થતી હોય છે. કોમ્પ્લિકેશન્સ જે અગાઉ સરે પણ સમજાવી એમ એ કિડની ઉપર નુકસાન કરી શકે છે, લાંબા ટાઈમનું બીપી તમારી હૃદયની દિવાલોને જાડી કરી શકે છે, તમને આંખમાં ઝાંખપ આવી એ બધી પ્રકારની તકલીફ પણ થઈ શકે છે. એટલે જો તમને એક વખત બીપીનું નિદાન થઈ ગયું તો તમારે રેગ્યુલરલી એવરી સિક્સ મંથલી અથવા તો યરલી આંખોની તપાસ કરાવવી જોઈએ, જેની અંદર અમે ફંડસ એક્ઝામિનેશન કહેતા હોય છે, કિડનીની તપાસ કે જેની અંદર બ્લડ રિપોર્ટ છે, સોનોગ્રાફીની તપાસ અને હૃદયની ઇસીજી અને ઇકોકાર્ડિયોગ્રાફીની તપાસ રેગ્યુલરલી અને ચોક્કસપણે કરાવવી જોઈએ.
જી, ડૉક્ટર કાર્તિક શાહ સર અને ડૉક્ટર નમ્રતા વડોદરિયા મેડમ, આપ દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ અગત્યની માહિતી દર્શક મિત્રોને આજે પૂરી પાડી તે માટે દર્શક મિત્રો તેમજ દૂરદર્શન વતી આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. Thank you.
દર્શક મિત્રો, હવે સમય થઈ ગયો છે આપ સૌથી રજા લેવાનો. ફરી મળીશું આ જ કાર્યક્રમમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
ઘરમાં કોઈ બીમાર પડે તો શું કરીશું? કયા ડોક્ટરને બતાવીશું? હવે આ બધી ચિંતાઓ છોડો, કારણ કે સરકાર તમારા માટે લાવી છે ટેલિમેડિસિન હેલ્પલાઇન અગિયારસો. રોગ ગમે તે હોય, બસ ડાયલ કરો અને મેળવો ડોક્ટર્સનું કન્સલ્ટેશન અને પ્રિસ્ક્રિપ્શન સીધું.